ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
કઈ આ વાહમાં ફરી આવશે રાત તો.
જઈ આવે હેડો.
ચાલો જઈ આવો. કોનો વાહ લાગે છે? અરે ખરા એને
આ તો આપણે શું કહ્યું ખબર, મોટા મોટા લોકો ફરીને જતા રહ્યા તારી પછી ઘઉં બાઉન પછી બધાને લેવરે રે ને પછી આવશે.
તો પેલા ગીતા બુના અહીંયા જવું આપણે?
સારું, અહીંયા જઈ આવે હેડો તો, અહીંયા જઈ આવે હેડો.
હા,
હેડો
અત્યારે ચાર વાગ્યા છે, હવે તો બધા ઘેરે હોય, એટલે અત્યારે હું ફરીને નીકળા.
ઘેર ભાઈ ઘેર
ઘર દેખાય, ઘરે જઈ આવશે.
હેડો.
હેડો જઈ આવો, કોઈ દેખાતું નહીં પણ જઈ આવો.
જાતા
હેડો.
એ માસી, માસી, એ બોન, નાની બોન.
આ કાકા તો ઘેર દેખાતા નહીં, શું ગયા છે?
કાકો તો નથી આવ્યો, તું તો માસી ને એમ કરતો
એટલે અલા તરત ટકો.
તો માસીને જ કહેતા, અમારે તો બુન ને બોલાવવાનું, કાકા
હતો.
અરે ભાઈ, કાકા ગયા હોય ક્ષેત્રમ, ડોશી હોય ઘરે,
એ ઓળખા અમે. હા,
પણ તો પછી કે કાકો તો દેખાતો હતો, કાકો શું કરે આવે કે તાતી રહ્યો તો ના આવે.
તો કાકાને શું કાટા કરવામાં? તો ઘર તો ઘર કનું હોય,
બે નમણ આલે તારે
ઘર કાકા નું હોય.
બૈરાનું હોય.
શું જોવે છે કહો તાર.
ભાઈ, તો જે આલુ હોય આલી રહ્યો મને.
હું આલુ કહો.
જે તમારે આલવું હોય તમારી ઈચ્છા. કોઈ પૈસા આલવા હોય તોય, કોઈ હાડલા આલવા હોય તોય, જે આલવું
કોઈ
ગાવા ખરો, આમ ગાવા છો ખરો?
હોય તો.
ગાશન
ગાસન
તોડે પેલા સોયલા
સોયલે બે હવે સોયલે હેડો.
તો તડકે રાવો છે? હું તો તડકે રાખો.
ના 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 ના, સોયડા વાળો સોયડા.
ના ના, અમે તો આખો દાડે તડકે જ બળે છે.
આપણે તડકે રાખો, આપણે કોઈ હાથો નહીં પાછો.
અમારે તો જો સોયડો તડકો
હું તો ખેડૂતનો છોકરો તો અમે એવો આવે છે, તડકે બળે ને તો કહી દીધો.
એટલે બેહવાન લાવો કે ભો બેહો છો?
ના ના, ચાલશે, અમે ઊભા ઊભા જાય.
ના, ઊભા ઊભા ચાલશે.
ના, ભો બેહવું પડે.
ના ના, આટલા આખો દાડે બેસી.
ના બેસીને તો કોઈ અમે આખો દાડી જો જઈને બેસી બેસીને થાચી રહ્યા છે ભાઈ.
ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આ જો કે
ના ના, ઊભો ઊભો પેલો.
ના ના બેહવું પડે.
ના ના, ઊભો ઊભો. ના, આખો દાડે ના બેહવાનું.
બેહો તો તાર.
અમારે ભાઈ આ બધા ઘેર ઘેર બેસી બેસીને થાચા કંટાળ્યા છે.
એટલે ઊભો ઊભો હાલ શૂટિંગ લેવા. જીવ ગીત ગાવું કોણ?
અસલ ગીત ગા કે સારું?
તેદરી માથે ગાવું
હો તેદરી
તેદરી માથે નહીં ગાવું ભાઈ, તું તો એમને એમ ગા ને.
એટલે બે ભેળું ગાવું ચાલે?
ના ના, નહીં ચાલો, એટલે નથી ચાલો.
હા હો ચાલશે એટલે ભાઈ ભેળું ગાજો ને. અમને એમને એમ તો ફાવે નહીં.
તો ગા તો તેદરી માથે ગાય,
તો અમન તો ગાવું પડે ભેળું, અમન તો આમ તેમ ફાવે ને એકલું તો.
તેદરી માથે ગાય.
હા કા
રામ લીલું પીળું પોજરું ગળાયું કે તો જ રામ પોપટ બોલે.
આમાં તો મને રસ નહીં આવતો.
તો ભૈયા તું કે તો અમે તો કઈ ગાવ?
તો સારું ગા કે પણ તો મન મન યાદ કર.
હે લાલ લાલ સનેડો, લાલ લાલ સનેડો.
હવે એમાં ને એમાં ફરક રહ્યો.
તો તો બીજું કયું ગાવું?
હારું ગા, હારું
હારું પણ ચીયું કરો મને તમે કહો તો.
લા હારું મુગાવે.
ગા, તું ગા તો.
શું ગા ભાઈ? લે, મને તો હીરો આવડે છે ભાઈ.
પંખીડા ઓ પંખીડા પંખીડા હો પંખીડા પંખીડા રે ઉડી જાદો પાવાગઢ રે, પંખીડા રે ઉડી જાદો પાવાગઢ રે, મારી મહાકાળી ને જઈને કેજો ગરબે રામ રે.
હા, એ હારું. આહા આહા, જબર જબર ભાઈ, મસ્ત ગાય.
મસ્ત છે ને? હા, બીજું
એક બીજું ગા પર વધારે.
તારા લાવો સુંદર લાવો.
ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, કે ના ના રે કેવાય, ના કોઈની કેવાય, ના ના રે
આહા આહા, તું ગીત ગાય. અલા ભાઈ, તું તો ગા ભેળો.
આ ચેરજી વાગે છે ભાઈ.
કેવાય, ના કોઈની કેવાય, મારા હૈયામાં થાય થાય થાય,
આહા, શું થાય છે?
ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય. એટલે ભાઈ હવે અમારે મોડું થાય છે
બસ બસ, ઘણું થઈ ગયું ભાઈ.
હવે કોઈ ગવરાવું બીજું?
ના, આ કોઈ ગાવો નહીં.
અને તમે અમને આલે
હા
ના, હવે લેવાનું શું કોડો હાલ દીધો મને
ભાઈ, તમારે ઈચ્છા હોય
જે તમારે જે અમને આલવું હોય આલો.
લાવ તો બસ.
હા
હાલી આવો ભરતી મસ્ત ગીત તો ગાયા છે. લે ભાઈ, આ તો મોટો છે એટલે તો મોટો હાલો, તો આ નાનો છે.
બરાબર, ચાલશે આપણે.
કાકા, અમારા માજીને તો લેવું તો તમે આવો હાલો.
પા તો નવું છે, પ્યાર્યું નહીં કોઈ નહીં, એવું નવું લાવે છે ઘરમાંથી કાઢીને.
અલા કાકા, ત્રણ ઠકોણા તો બારા દેખાય રહેશે.
હું હવે ચાલશે ને આપણે તો ચાલશે આપણે છોકરો
ફેશન હેડે ફેશન
ચાલશે ભાઈ.
અલા ભાઈ, આપણે ગાઈને લેવું છે, આપણે મજૂરી કરીને લે છે, પચાસ મફત છે.
એટલે જે આલે લેવું પડે આપણે તો ભાઈ. હેડો,
ફેશન છે, ફેશન ખબર પડે કે નહીં પડતી આમ
કાકા, તમારા ઘરમાં લુગડા છે કે નહીં? પહેલી વાર
આવા પહેરી જ છે અરે.
ઘણાય છે.
હાડલો તો મળ્યો જ નહીં તમને.
પણ તમે તો પેન્ટ આમાં તો લાયક બે એક એક ના હાલે તમને.
ધોચીએ પહેરો છે, ચો પેન્ટ પહેરો છો અમે તો ધોચીએ લઈ આવો.
તમારે તો બધું લેવું પડે, કાકરો લેવો પડે, ચંગીઓ લેવો પડે.
ના કાકરા નહીં લે પબ્લિક મોટા ભાઈ, કાકરા નહીં લે ના.
નહીં લેતા? આ તો આવજો થોડો તારે
હારું, અને ઘઉં બીજા વાયા છે?
લો કાકા, તો સારું તારા
વાયાથી તો આવજો, ઓટો મારજો એક વખત.
હારું હો, જરૂર આવશે.
હા તો
તૂટેલા તો પેન્ટ હાલે છે ને, આવજો હાલશે.
હા મોડા આ બેઠા કે બધા
સોયલો છે.
આ કાકો બેઠા લ્યા,
આકો બેઠા કે?
હા, આવરા.
એક આ કાકો બેઠા.
ઓય તોંદી,
આવરા ભઈલા આવરા.
કેમ છે?
ઓય ઓય હારું,
ઠીક છો?
હા હારો મજા.
ધંધા પાણી કેવા ચાલે છે?
હારા ચાલે છે.
ક્યાં ગામના છો?
અમે તો ડીસાના છે,
ના
હે, ઓ પેલા નદીમાં પડ્યા હીરા નથી?
ઓય નજીકના. હા હીરા
હા, એ આ મકાન હે વળાણ ટેકરે.
અલા આપણે ઓલા રોડે.
ઓળખો તો છો અમને.
લ્યો,
હા ઓળશા.
અમે આવા વર્ષે ને વર્ષે આવા.
એટલે ઘર તો હું લેતા આવું ને બેહવાનું તમાર.
બેહો બેહો ભાઈલા.
લ્યો,
બેસ ભાઈ બેસ.
બે.
કોણ બીજું લાવો?
આ પાણી લારું.
કોણ પાછળથી છે?
હા
હા હા, તમે વાતો કરો કરો, કોણ લેતા આવો.
ઓય આઈ કરો, કપડા બગડશે.
નથી સેટિંગ થાય.
બે આ ભાઈ આ ગીતાબેન છો હે?
અલા ભાઈ ટાટું પોણે આલજો.
આ પેલા તો અમે આયા હતા, રમીબેન ને ગીતાબેન ને બધી હતી બુનો.
આ એ બધે જે છે વિહોમો.
આ ક્ષેત્રમ છે, ક્ષેત્રમાં.
વિવમ જન ક્ષેત્રમાં છે.
હા, ક્ષેત્રમાં ગયો.
હા હા હા
તમારા સૈતર મહિના વિવાહ કરે છે
એ ખેતરમાં. વાહ, હું તો પેલું આવ્યું પેલું
ના જગા આયા છે.
જગા ભજન બીજું ગાતા આવડે છે
ગો ને હારું, કોઈ ભજન તો ગો હારું.
હા, ભજન તો આવડે,
તો ગાઓ તમને તો ગાઓ.
ભજન તો આવડે ગાતો.
ગો
લે શું કે ગાઓ?
પેલું ગાતો ખરી
કેદરી માથે ગાવો છે કે આપણે એમને
સાદું એમ ને એમ.
ના ના તે ના ના કોના ઉપર ગાઓ ને.
સાદું આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો
સુધારો જી, આટલો જલમાં સુધારો મારા, આટલો જલમાં સુધારો
ગુરુજી મારા, આટલો જન્મ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, હે અમનલો.
મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. હા,
હવે આપણે હેડો તાર. હવે હવે તો કોઈ કોઈ પોસ્ટ પછી ના હાલતા છે.
ગાયું નથી.
હારું ગાવા જે આલો એટલું હારું ગવરાય.
આ તો અમે હારા હાલ છોડો.
તમે હાલશો એટલે
હા, હારલો કે તારો એક આધો
અરે આપણ ગોમ જાય તમે બે ત્રણ ઘર ફરીને આવો.
પેલા પૂરું કરો.
પછી જે એક એક જ હારલો આલો. મારે આશા છે, તમારા ઘરની જ આશા છે, મને એક હારલો આલો ખાલી.
આશા પણ પણ હાલ તમે ફરીને તો આવો એક બે ઘર. અમે હાલ હાલ નથી હોય ઘેર, પણ ઘેર નથી તાળું વાસીને જે પર છે
અમે પણ તો ફરી તો શું કરવા પાસા હોય આવો ના તો તાળું વાસીને જે તમે ભાઈ જાતા હો,
એ કાકા,
પણ વાર થાય. તમે તો બે
અલા તમે થોડું તો, અલા ગો તો પરું તમે
તમે જો જાતા હો તો
એ કાકા, તમે તાર ઘરનો તાળો તોડીને હારલો લઈ આવો.
એ લેવાનું પછી કરે, પેલા ગો તો ખરા.
થોડીક તેદરી વગાડો કે તમે આવો રાખો આલો ઘર તોડીને આલા તમને
થોડીક તેજરી વગાડો. તેદરી તો વગાડે, પણ એમને મફત વાગે તેદરી?
વાગે વાગે પણ
હાથ રહી જાય છે એમને એમ.
કોઈ ના રે, વાગે વાગે વાગે
વગાડો કે
અલા વગાડ્યું નથી ને ચોથી
વગાડો.
કોઈ આલુ આલુ છે ને મફત તેજરી વગડાવી ચો ચાલે?
હાથ.
એટલે વાગે કોઈ
તમે મફત ચા હોત
તો મફત વગાડાવો તો વાગતી હોય તો
એટલે પણ વગાડે કે એની ઈચ્છા પૂરી થાય, એટલે એની ઈચ્છા.
બે આવી બે લઈને હેડી જાવ છે.
જા તારે તાર બહેનો હારલો લઈને આવે ઉડીને.
જાય
પેલા વગાડો પછી જશે.
ચાલો બહેન હારલો લેવા જાય છે.
હા ભાઈ બે
સારું વગાડો.
ભજન ગાવાનું
ના ભજન નહીં ગાવ, ખાલી એમને તેજરી વગાડ.
તેદરી એકલી જ વગાડો.
હમ
વાહ ભાઈ વાહ વાહ ગઢવી વાહ,
ઇન્દ્રા ડોલાઈ નાખી,
ઇન્દ્રા ડોલા
ઇન્દ્રા ડોલાઈ નાખી.
આમાં તો જે ગાવું હોય આવી જાય પાછું.
શાબાશ શાબાશ.
બધા ગીતો આવે.
આ
જબર વગાડ છો.
શાબાશ શાબાશ.
બધા ગંઢિયા ડોલી ગયા.
ડોલી જાય ડોલી. સારું સારું ભાઈ, બસ હવે બસ.
મેઘ રાજાને વરહવું પડ્યું એવી આ તેદરી વાજી આપડી.
હોવે હોવે.
અલા ભાઈ વગાડ્યો હો એને.
જબર વગાડી.
જબર લા, જબર લા.
કાકા જી વગાડે એક નંબર વાજી ને.
હાલા એક નંબર માં, એક નંબર, એક નંબર, જબર
હા, જબર જબર વગાડી હો.
વરસાદ નતો થતો તો વરસાદ થઈ ગયો ને.
જબર હો.
ખુશ થઈ ગયા આપણે.
વરસાદ થઈ ગયો કે
ના ના ભાઈ,
ના
હા,
જબર વગાડ્યો હો ભાઈ, કેવું પડે.
આમાં માજ મીઠા બધું ભરેલું છે, મસ્ત એટલું છે ને, તમે બાળરા વાગે એટલે આખું ઇન્દ્રા ડોલે.
વાત સાચી છે.
આમાં આખો ઇન્દ્રાસુર ભરેલો હે, કેમ ફરાય
તારે
કેટલા મળે તમને?
ઘરે ઘરે ફરે તારે અરે કોક હારલા ને કોઈ એવું લઈને આવે, બીજું તો શું હાલે તાર ફૂલ કશે.
કોઈ પોલક છે, કોઈ હારલા છે, કોઈ પેરણ છે, કોઈ પેન્ટ છે.
હમ
ઘાઘરા ઘાઘરા નહીં લેતા ભાઈ.
વાટકો રાખવો પડે પાણી પીવા.
ઘાઘરા તો ના લેવરે
એટલે આમ કોઈ
ના, ઘાઘરા નહીં લેતા.
ભાઈ.
એટલે પાણી
કોઈ મળે કે નહીં મળતું?
પાણી પીવા, ઠંડુ પાણી.
કોઈ છોકરા આટલા તો મળે હો.
બે છે ને જબર દોરડા નહીં તોડેલા હો ભાઈ, જબર.
બે બે હાર લે
હારું હારું ભાઈ, આજો
બે દો. આ જોયા, હવે હાડી તો તમને ચોય ના મળે, કોઈ ના હાલે.
હા, કાકા હાળવા લે જબર લાયો છો.
ચો છે જુઓ.
મસ્ત છે.
તે ભાઈ લાયેલી છે હોય ને.
લડો શું ખાય? આજ તો હારા શકન લઈને હેડ્યા નહીં આપણે.
હવે
પાથરી છે હારો.
વાપરવાનું તો સારું જ છે ને ભાઈ. ભાઈ માતાજી ભગવાન તમારે સદાય સુખી રાખે, ધન પોણી નો ઘણો ધંધો પેલા ગુડે ખૂબ આશીર્વાદ મારા.
એ હારો, એ આવજો મહારાજ.
અને
એ હારું હો ભાઈ.
મારે ગાયો જબરું હો હોય ને.
ખાવામાં કાળા મરી ખાતા
હા હા.
હા.
ની, ખાવામાં કાળા મરી ખાતા ની, જીરું ખાતા ની, એટલે અમારું કેવું આટલું પાળજો.
જબર જબર હો જબર. માણસ કરોડપતિ હોય ને થાવા.